સૌ મહાનુભાવોને વંદે માતરમ માટે મંચ ઉપર જ ઉપસ્થિત રહેવા વિનંતી છે.
ચલો મિત્રો, હા ચલો આવી જજો વડીલ.
સ્વાગત છે. પેજ સમિતિના
વર્ષમાં વિકાસના લાભો રાજ્યના જન જન સુધી પહોંચે ત્યાં
પ્રદેશ મહામંત્રી ભાઈ રજનીભાઈ પટેલને પણ દીપ પ્રાગટ્ય.
આ ચાર વર્ષ સેવા, સમર્પણ, સુશાસન અને
અને ઉત્તર પ્રદેશના સાંસદ અને રાષ્ટ્રીય એસસી મોરચાના મહામંત્રી આદરણીય ભોલાસિંહજીનું સ્વાગત કરવા માટે આ અભિયાન સૌનો આભાર. પ્રદેશના કોષ ભારત માતા કી. કરવામાં દિલ્હીથી ખાસ પધારેલા લોકસભાના સાંસદ આદરણીય ભોલાસિંહજી, સૌને હું દીપ પ્રાગટ્ય માટે મંચ પર આવવા વિનંતી કરું.
કાર્યશાળામાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના આદરણીય મૃદુ અને મક્કમ એવા લોકપ્રિય
આત્મનિર્ભર
સર આ બાજુ, સર આ બાજુ.
ભારત માતા કી, ભારત માતા કી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની પ્રદેશની કાર્ય કાર્યશાળા પ્રદેશ ભાજપના અધ્યક્ષ, કેન્દ્રીય જળ સંસાધન મંત્રી આદરણીય પાટીલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાંથી ખાસ ઉપસ્થિત સાંસદ ભોલાસિંહની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપના મુખ્ય ટીમની વચ્ચે પ્રદેશની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. અને આમાં ખાસ પચીસ સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીના જન્મજયંતિથી પચીસ ડિસેમ્બર માનનીય અટલ બિહારી વાજપેયીજી ભારત રત્નની જન્મજયંતિ સુધી નેવું દિવસ આ અભિયાન ચાલશે, જેમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો લોકોના ઘર ઘર સુધી પહોંચાડી અને આત્મનિર્ભર ભારત સંકલ્પના માધ્યમથી બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો રાજમાર્ગ તૈયાર કરવા માટેનું આ અભિયાન છે. દિવાળી પહેલાં લોકો વોકલ ફોર લોકલ, સ્થાનિક ખરીદી કરે અને એના માધ્યમથી સ્થાનિક ઉત્પાદન અને સ્થાનિક વેચાણ વધારો થાય. આ ઉપરાંત સ્વદેશી એટલે જેમાં ભારતના, ગુજરાતના આપણા લોકોના પરસેવાથી બનેલું અને જેની અંદર ભારતની માટીની મહેક છે, આવી વસ્તુ એ સ્વદેશી. અને એ સ્વદેશીના માધ્યમથી દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આપણને સૌને જે આહવાન કર્યું છે એ આહવાનને સફળ બનાવવા માટે આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની પાઠશાળાનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસો જિલ્લા અને તાલુકા અને મહાનગર નગરપાલિકામાં પણ આના અનેકવિધ કાર્યક્રમો એ ભારતીય જનતા પાર્ટી ઉપરાંત સમાજના સૌ લોકોને જોડીને આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. Thank you.